નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. પાણીયારે દીવો શેનો કરવો જોઈએ? પાણીયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવામાં આવે છે? પાણીયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે એટલા માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પરંતુ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે અથવા તો ઘરમાં ઝઘડા કંકાસ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચે કે પછી માતા પિતા અથવા તો કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, તમારો વેપાર ધંધો ચાલતો ન હોય, કોઈ જગ્યાએથી આવક થતી ન હોય, સગાવહાલામાં અથવા સામાજિક ક્ષેત્રે તેમજ વેપાર ક્ષેત્રે તમારા કોઈ દુશ્મન હોય, કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય, તમે બધી જ જગ્યાએથી ફસાયેલા હો અને તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવતી રહેતી હોય અને આ બધી જ મુશ્કેલીઓમાંથી તેમજ ઘરના કંકાસમાંથી, તમારા દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી છુટકારો મેળવવો હોય અને ધંધામાં સારી પ્રગતિ કરવી હોય, તમારા બાળકોના સારા ઠેકાણે લગ્ન થાય અથવા સંતાન પ્રાપ્તિ થાય, તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો આ વિડીયોમાં તમને આવી ઘણી બધી માહિતી મળવાની છે અને ખાસ એ જાણવા મળશે કે પાણીયારે દીવો કરવાથી વ્યક્તિને કેવો લાભ મળે છે અને કોનો દીવો કરવો જોઈએ અને ક્યારે દીવો કરવો જોઈએ એ વિશે માહિતી આપવાનો આજે અમે પ્રયાસ કર્યો છે. પાણીયારે દીવો તમારા પૂર્વજોનો કરવો જોઈએ. મિત્રો, સૌ પ્રથમ માટીનું કોળિયું લેવું. આપને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા કે પૂર્વજોનો દીવો તમે કરો છો તો તે દીવો માટીના કોળિયામાં કરવો જોઈએ. માટીના કોળિયામાં દીવો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જો મિત્રો માટીનું કોળિયું ન હોય તો તમે ત્રાંબા અથવા પિત્તળના કોળિયામાં પણ દીવો કરી શકો છો. જ્યાં તમારા ઘરનું પાણીયારું હોય અને પાણી પીવાનું માટલું તમે રાખતા હો એ પાણીયારાને પણ તમે સ્વચ્છ રાખો અને માટીના કોળિયામાં તેલનો દીવો કરવો જોઈએ. મિત્રો, પૂર્વજોને જે દીવો કરવામાં આવે છે તે તલના તેલનો દીવો કરવો જોઈએ.
તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. કોઈ હવન હોય કે પછી કોઈ મહાયજ્ઞ હોય, એમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો, તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે. અને કદાચ તલનું તેલ ન મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. પરંતુ મિત્રો, તમે અન્ય કોઈ પણ તેલ લ્યો છો તો એમાં તમે 2 દાણા સફેદ તલના નાખવાનું ભૂલતા નહીં અને પછી જ પૂર્વજોને પાણીયારે દીવો કરવો. પરંતુ હા મિત્રો, તમે જે પાણીયારે દીવો કરો છો એ દીવાની દિવેટ આડી રાખવી, એને શુભ માનવામાં આવે છે. પાણીયારે પૂર્વજોનો દીવો જો ઘરનો મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ કોઈ કારણસર ઘરના મોભી દીવો ન કરી શકે તો ઘરની સ્ત્રીઓ પણ પૂર્વજોને દીવો કરી શકે છે. પરંતુ મિત્રો, સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઢાંકેલું રાખવું જોઈએ. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણીયારે દીવો પ્રગટાવેલો હોય ત્યાં સુધી પાણીયારાનું પાણી ન પીવું જોઈએ. તમે પાણીયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે, એટલા માટે ત્યાં સુધી માટલાનું પાણી પીવાનું ટાળવું જોઈએ. અને મિત્રો, તમને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા હોય છે. જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં 12મા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય તો એમણે નિત્ય દીવો કરવો જોઈએ અને એને પિતૃઓને સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. અને મિથુન તથા કર્ક રાશિના જાતકોને ચોથા અને છઠ્ઠા સ્થાનમાં અથવા તો આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં કેતુ મહારાજ હોય તો તમારે પણ પિતૃઓની પૂજા કરવી જોઈએ. અને કર્ક, સિંહ અને તુલા રાશિના જાતકો પણ ચોથા, આઠમા અથવા તો 12મા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય તો પિતૃદોષ છે એવું માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણીયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત નથી થતું. તો મિત્રો, આપણે ઉપર જણાવ્યા મુજબ 41 દિવસ પ્રતિદિન પાણીયારે પૂર્વજોને દીવો કરવો જોઈએ અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ, જેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. અને પિતૃમંત્રોનો પણ જાપ કરવો જોઈએ. ઓમ પિતૃદેવાય નમઃ આવી રીતે જો તમે બોલીને પાણીયારે દીવો કરશો તો બારે રાશિના જાતકોને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. પાણીયારે સાથે દીવો પ્રગટાવીને ત્યારબાદ તમારે પૂર્વજોનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણીયારે દીવો કરો છો તો તમારા પૂર્વજો તમારા ઉપર રાજી થશે અને ત્યારબાદ તમારે સમજી લેવાનું કે આજથી જ તમારી ચડતી શરૂ થઈ ગઈ છે. મિત્રો, પાણીયારે દીવો કરવાનો એક જ અર્થ છે કે આ દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો એ આપણા પૂર્વજ છે. આપણા મા બાપ અને પૂર્વજો રાજી હોય તો બીજા બધા જ દેવી દેવતાઓ પણ રાજી હોય છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ઘરમાં અણબનાવ ન હોય અને જો બધા જ લોકો હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે એવી મુશ્કેલીઓનો પણ સામનો કરી શકીએ છીએ. તો મિત્રો, એવું કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે, પરંતુ મિત્રો એ જ સાવરણી જો કદાચ અલગ પડી જાય તો ખુદ એક કચરો બની જાય છે. એટલા માટે કુટુંબમાં, ભાઈઓમાં એકતા રાખવી જોઈએ અને હળીમળીને રહેવું જોઈએ. એકબીજાના વિચારો શુદ્ધ રાખવા જોઈએ, એકબીજાનું સારું વિચારવું જોઈએ અને ક્યારેય કોઈનું ખરાબ ન વિચારવું જોઈએ. આપણી વાણીમાં શુદ્ધતા રાખવી જોઈએ. આપણી વાણી, વર્તન અને વ્યવહાર સારો હોવો જોઈએ. તમારા બાળકોને પણ સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર અને બની શકે તો યોગ્ય યથાશક્તિ જરૂરિયાતમંદોને દાન દક્ષિણા આપવી જોઈએ. કોઈની મદદ કરવી જોઈએ. ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ. ચકલાઓ અથવા કબૂતરોને પણ, એટલે કે અનાજ જેમ કે જુવાર, ચોખા અથવા બાજરી, આ બધું તમારા પિતૃઓના નામથી આપવું જોઈએ. દાન કરવાથી તમારા કર્મનું ભાથું બંધાય છે અને તમારી બધી જ મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગ પર આગળ વધો છો અને જે તમારા ઉપર મુશ્કેલી આવી હોય એનો ધીમે ધીમે નાશ થાય છે. જેવું કરો એવું ભરો અને જેવું વાવો એવું જ લણો. મિત્રો, કર્મનું ભાથું જ તમને મહાન બનાવે છે, એટલે જ પાણીયારે દીવો કરવો જોઈએ. અને કદાચ તમારા પિતૃઓ રાજી થઈ જાય તો સમજી લેજો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પિતૃ રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય. તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા આ બધા જ સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય, આનંદમય સુખમય બની જાય છે. તો મિત્રો, પાણીયારે દીવો કરો એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ કપડાં ધારણ કરવા જોઈએ. પાણીયારે દીવો કરો એ વખતે તમારા અંદર જેવો ભાવ હશે એવા જ ભાવથી પિતરો તમારા ઉપર રાજી થાય છે. એટલા માટે સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી અને સાચી ભાવનાથી હંમેશા પૂર્વજો અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નેકી રાખવી જોઈએ. ધર્મના માર્ગમાં ઉપર રહેવું જોઈએ. હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે હંમેશા દયા, ધર્મ હોઠે રાખવા જોઈએ, તો જ તમે જીવનમાં તમામ કાર્યોમાં સફળ થઈ શકશો અને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવી શકશો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો કરવા જ પડશે અને સત્કાર્યોથી જ જીવનમાં સફળતા મળે છે. જો રસોડામાં હો તો ત્યાં માતા અન્નપૂર્ણાની પણ પૂજા કરવી જોઈએ અને માતા અન્નપૂર્ણાનો દીવો પણ કરી શકાય છે. આવું કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા ઘર પર રહે છે અને માતા લક્ષ્મીની કૃપાથી તમને ક્યારે પણ પૈસાની કમી નહીં આવે અને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.